નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ. જામનગર એક હજારથી પંદરસો એંશી, બાબરા બારસો પચાસથી પંદરસો સિત્તેર, જેતપુર સાતસો એકાવનથી પંદરસો એક્યાસી, વાંકાનેર તેરસોથી સોળસો ચાર, મોરબી ચૌદસોથી સોળસો અઢાર, બોટાદ તેરસો પચીસથી સોળસો છવ્વીસ, ગોંડલ પંદરસો એકથી પંદરસો છપ્પન, કાલાવાડ તેરસોથી પંદરસો સાઠ, જામજોધપુર તેરસો એકવીસથી પંદરસો એક્યાસી, રાજકોટ તેરસોથી સોળસો બાર, અમરેલી એક હજારથી પંદરસો ચુમ્મોતેર, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો એક, જસદણ તેરસો એંશીથી સોળસો દસ, હળવદ બારસો પચાસથી પંદરસો સિત્તેર, બગસરા બારસોથી પંદરસો પંદર, માણાવદર ચૌદસો પચાસથી સોળસો, વિછિયા તેરસોથી પંદરસો પચાસ, ભેસાણ બારસોથી પંદરસો સિત્તેર, વિસનગર બારસોથી સોળસો છવ્વીસ, વિજાપુર તેરસો તેત્રીસથી સોળસો પંદર, પાટણ ચૌદસોથી સોળસો સોળ, સિદ્ધપુર બારસો પચાસથી સોળસો ત્રીસ, વડાલી ચૌદસોથી સોળસો આઠ, ગઢડા તેરસો સિત્તેરથી પંદરસો ઓગણસિત્તેર, અંજાર તેરસોથી પંદરસો પચીસ, ધંધુકા અગિયારસો નેવુંથી પંદરસો પંચાવન, વિરમગામ બારસો એકથી પંદરસો બાવીસ, ઉનાવા એક હજાર અગિયારથી સોળસો ઓગણીસ.